Welcome to Narsana Dham. RAMWADI JOGANISHATI MAM सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ માળી રામ.
વાત ના કરો.
નડિયાદ તાલુકો, અંતજ ગામ. આ ભાઈ છે મારી વિમલ કુમાર બુધાભાઈ વાળંદ. આઠ રવિવાર ભર્યા છે માડી એને, અને ગયા રવિવારે રવિવાર ભરીને પછી બીજે દિવસે અહીં બેનના ઘેરથી સોમવાર ઘરે જતો હતો, તે પહેલાં એને જે ખાંસીમાં બ્લડ આવતું હતું એ પાછું ચાલુ થયું હતું. એટલે મારી શું છે કે અને હવે કુળદેવી અમારા કોણ છે એ કહો.
ભલે રામ રામ છે.
હા
આવું કારણ બન્યું કેમ? એનું કારણનું અર્થ છે, એનો પ્રશ્નાર્થ છે.
હા
પણ એને આઠ રવિવાર ભર્યા તા એનો નંબર આવ્યો ને.
હા હા
તમે વાણંદ છો તો તમારી કુળદેવી લીંબચ માતા છે, બરાબર છે ને?
હા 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 હા
લીંબચ માં છે, અને લીંબચ માતા હોય ને તો હું કાળકા જોગણી આગા પાછી ના થાઉં.
હા હા માં
મારી ભૂલ છે ઘરમાં, તમારા ઘરમાં મારી ભૂલ છે.
હા
અને તમારા ઘરમાં મોઢા બોધેલા, મૂઢ મૂઢા એટલે નારિયેળ, મૂઢા બોધેલા પડ્યા છે.
હા હા માં
મૂઢા નારિયેળ બોધેલા છે ને, દોરી આ પેલું નાળાસરી બોધેલી જે ગોખલા તાકામ બોધેલા છે એ બરાબર છે?
હા છે માં. હા, નાળાસરી બાંધેલી ગોખલા. હા માં.
તાકામ પડેલા છે નારિયેળ, બરાબર છે?
હા હા
એ તાકામ પડેલા છે એ ઓળખો છો તમે કોણ કોણ છે?
એ નહીં માં ખબર.
નહીં ઓળખતા, કારણ કે ગઈડિયા વડવા
હા
ખમામાં હાચું માં.
એ એમને કર્યું હતું. આ કોણ કઈ માતા છે કોઈ ખબર પડી નહીં, પણ હું આજ માતા કહી દઉં કોણ કઈ માતા છે.
હા માં હા ખમામાં
હા, મને ખબર છે, બરાબર. હા, એક તો જોગણી કાળકા લખી રાખું તો લખી રાખજે, મારા વગર કશું આગા પાછી ના થવા દઉં,
હા માં હાચું માં.
હા માં
બરાબર? વત્તામાં મેલડી એક
હા
ખમામાં
ઉગતા પરની મેલડી, આ લીંબચના ખાતાની માતા છે મેલડી ઉગતા પરની,
ખમામાં
હા માં.
બરાબર છે? વત્તામાં તમે બહુચર માતા એક લીધી છે, પણ એ નહીં, એ નહીં, હું વાસ્તવમાં જે કહું એ કેન્સલ કરજો.
હવે એ તો મારી હવે અમે નહીં.
હા માં
બહુચર માતા નહીં. વત્તામાં એક પૂર્વજ ખત્રી છે, પૂર્વજ ખત્રી, ખત્રી પૂર્વજ, જે તમારા વડવા દાદાઓ ખબર નહીં રેલવેના પાટે બાટે હું કરતા હતા, મને રોમ રોમ જોને, બરાબર છે ને?
હા હા માં. હા, એ અમારા દાદા. હા, દાદા દાદા. હા માં.
રેલવેના પાટેથી પૂર્વજ ખત્રી તઈથી એક આવ્યો છે પૂર્વજ, તઈથી ઉઠાયો છે દીવેથી, દીવેથી લાયા હતા, બરાબર છે?
ખમામાં ખમા
હા
અને એ શ્રીફળો મિલ્યો છે અંદર એમને.
હા હા.
પણ તમને અસલ ઓળખાણ ના થઈ, મારી કારખાની ઓળખાણ ના થઈ, એટલે જ ભૂલા પડ્યા તમે, એટલી જ ભૂલ થઈ છે તમારાથી.
એ માં માં માં.
ખમા ખમા
એટલો જ દીવો તમારાથી ઓળખાણ ના થઈ, મારો કારખાનો દીવો તો આંખો પડી દીધો તમે.
ધન છે માં.
અને કદાચ આજે તમે મેટર કરવા બેઠા છો ગોડા, અને પાછું બ્લડ ચાલુ થયું છે ને જો પાછું બંધ ના કરો તો ખપરા જોગણી મટી જાઓ.
કરો માં કરો.
અને કદાચ એને સારું ના થાય તો માતા મટી જાવ. કદાચ મારો દીવો નારિયેળ મેલું બેકાર છે એ જગ્યા પર, અને તારી લીંબચ માતાને પૂજવી બેકાર છે ગોડા, કદાચ સારું ના થઈ જાય તો.
ખમા માં ધન છે માં. ખમા માં. હાચું હાચું માં.
હું તારી કુળદેવીને પૂજવી બેકાર છે ગોડા.
હાચું માં માં.
આ તો સમય સમયની વાતો છે ગોડા, મારે ના કહેવું જોઈએ.
હા માં.
પણ કદાચ એક તારી દાદી સિકોતરનું દુઃખ આવ્યું છે, તારી દાદીનું, એ હું માતા જોઈને બેઠી છું અને તારી દાદીને ઓળખો છું, માતા કહું છું.
ખમા. હા માં હા.
તારી દાદી સિકોતરને ઓળખો છું, સારી રીતે ઓળખો છું. અને એનું મૃત્યુ વયું થયું તો મરી હતી,
હા માં.
ખમા.
વયું થયું તું તારે મરી હતી, અને એ જ વયું અહીંયા ઘડી થાય છે, એમ જ થાય છે અને એમ જ વય બહાર આવે છે.
હા વાયુ વાયુ વાયુ.
અને તારી દાદી સિકોતર માતા પોની એટલે તલાવાળી જગ્યાએ મરી હતી.
હા માં.
વાત સાચી ને?
ખમા ધન છે મારી ધન છે માં.
બરાબર. અને તારી દાદી કોઈને ગોળા સંપાડી
હા માં.
ખમા ધન
સંપા.
લાખ લાખ વંદન મારી માને, લાખ લાખ વંદન છે માં. ખમા માં. ધન છે માં, ધન છે માં. જગતમાં મારું નામ છે માં.
અને કદાચ કદાચ જો આગા પાછી ના થાવ અને કદાચ વડીલ એ જ ગઈડિયો જે લાયો તો મને કાળકાનો અસલ દીવો કરવા વાળો, કદાચ એને ઓળખી જાઉં તો આગા પાછી ના થાવ, કદાચ રણછોડ રાયની જય રણછોડ,
ખમા. ધન છે માં.
રણછોડ દાદો, રણછોડ દાદો મારી સેવા કરતો, ભક્તિ કરતો ગોડા, એ માતા છું.
હા માં હા, ધન છે માં.
એને દીવો રાત કરવાની કાળકા છું.
ખમા માં ખમા.
એમાં આગા પાછી ના થાવ. આખો પરિવારને લઈને આવ્યો છું, આખો પરિવાર હાચવો છું, પેઢી હાચવો છું, બધું હાચવો છું ગોડા.
માં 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 ખમા.
હે બધું હાચવો છું રતિભાઈ, હે બધું હાચવો છું ગોડા.
ખરું.
એમાં તો આગા પાછી ના થાવ. હે એટલે તો તારા બા બધા આખી પેઢીને લઈને બેઠી છું કાળકા.
ખમા માં. સાચી વાત છે માં માં.
એ દરેકની વાચા, દરેકનું વસ્તુ સમજો છું માતા.
ખમા માં.
એની કદાચ આજે ભલે તને એમ થયું કે માં આઠ રવિવાર, પણ લે નવમો રવિવાર તને ભરવા દીધો, અને નવમું મારું રૂપ છે, નવ ધારી નવ નવ માતા છું, નવમી અવતારી માતા છું, નવ દુર્ગા છું, નવ દુર્ગા છું, નવ માર કાળકા છું, નવ રૂપમાં મારી દુર્ગા છું.
હા માં. હા માં. ખમા માં ખમા. સાચું માં.
અંબાનું રૂપ છે મારું નવમું, અને એટલે નવમું રૂપ બની જાય એટલે તારા ઘરની વાચા વાંચી લીધી.
સાચું માં.
હું તારા ઘરની વાચા વાંચી એટલે એ ઘરવાળી જગ્યા અને એ જે જમીન છે ને, એ જમીન તમારી નો હોય.
સાચી વાત.
હા મારી.
ખમા મારી ખમા. ધન છે માં, ધન છે માં જગતમાં.
જમીન તમારી નો હોય. અરે એ જમીન, એ જમીન, એ જમીન ગોડા, એ એ જમીન દરબારની છે નહીં ગોડા, સોમા ડોહાની જમીન છે.
ખમા માં ખમા.
સોમલાની જમીન છે.
ધ્યાન છે માં.
સોમો એક ભાઈ એનો રોમલો, એક ભાઈ લખમણીયો, આ તો બધું ભેગું થયું રહ્યું રતિભાઈ.
ખમા માં ખમા.
હું એક લખમણીયો અને એક નોનજી, આ આ લોકોની જમીન હતી, બરાબર. અને ગઈડિયા તે તો મોહર માર્યા હતા, અને એ જ ગઈડિયા અને એ જ ડોહાની મગન જમીન છે, અને એ જ પેલા મગનની જમીન છે. મગન તમારી પેઢીમાં વસ્તીમાં તમારો દાદો ગોડા
ખમા મારી. ધ્યાન છે માં, ધ્યાન છે માં.
આની જમીન છે.
ખમા માં
અરે મન માતાને ખબર છે. અને જમીન એની તો એની એ ને તો ગોડા આગા પાછી ના થાવ, ઝોપડી અખત ઝોપડી ના ચાલ લાવું કદાચ.
હાચું માં માં.
હું કદાચ ઝોપે બેઠી હોય ઝોપડી અને ડોચું કાઢતી હોય અને ખોડિયાર માના મંદિરની ખોડિયારની ભાથીજીના મંદિરે થરમાં તો એના ઝોપડી ના લઈને આવું માતા કદાચ.
હાચું માં.
હું તો બેઠી છે ઝોપડી, અને એ ઝોપડી માતા, એ ઝોપડી માતા એ જ કાળકા મારા ખાતાની માતા છે.
ખમા માં. ખમા માં. ખમા ખમા માં.
વડાઓ એટલે આટલું ધ્યાન રાખજો, સંસારમાં આ દુઃખ છે, હરેક જગ્યાએ દુઃખ છે, તો આ રીતના દુઃખ હોય છે કે જે દેવ છે, તમે જે ગોખલા કર્યા છે તમારા ઘરની અંદર ગોખલા છે, એ ગોખલામાં નારિયેળો મેલ્યો છે, ગોખલા કર્યા છે એક બે ત્રણ ને ચાર, બરાબર છે, ચાર ગોખલા કર્યા છે.
ખરું હાચું માં.
અને ચાર ગોખલા કર્યા એટલે એની બાજુ એટલે શું દબાયું તું તો
મારી એ તો
ઓહરીમાં શું દબાયું તું? આ તમે વચલી ઉઠારવાળી જગ્યામાં
મારી હવે તો અમારે પહેલા કોઈ ડબાય હોય તો ખબર નહીં.
કોઈ ગોળ્યું છે ખરું?
હે, હવે એ તો ખબર નહીં મારી.
ગોળ્યું છે ને?
હવે
કોઈ કોઈ ગોળ્યું છે?
એ ખબર
ના, એ અમને ખબર નહીં.
કોઠી આ વાળવાળી જગ્યા, આ નિશાની ટેકી વાળી જગ્યા, પથ્થર વાળી જગ્યાએ કોઈ ગોળ્યું છે?
ના, એવું કશું
ના, એ તો નહીં
કોઈ લીંબુ બીંબુ દબાયું છે કોઈ?
એ લીંબુ તો બહુ દબાયેલા.
હા જો
એ તો દબાઈ જ જતા હતા, લોક દબાઈ જતા હતા, ગલ્લે પણ દબાઈ જતા.
લીંબો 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 દબાયો છે, વિધિ કરી લીંબો દબાયો છે.
હા, અમારા ગલ્લે પણ દબાઈ,
અને કહેતા હતા કે સમસોનની વિધિ છે, આ કોઈ આગા પાછી ના થાય એમ, બરાબર છે?
ખમા માં.
તો આ લીંબો દબાયો છે, લીંબો મારે કાઢવો પડશે હવે.
હાચું માં.
ગલ્લે પણ દબાવતા હતા.
હે આ જો કેટલો દબાઈ દબાઈ કરશો, આ તમારું ભલું થાય, લેબો ડબ્બાથી ભલું થાય. એના કરતા તો મન કારકા લેબોનો હાર આલ્યો હોત તો ભૂકા કાઢી નાખો.
ખમા માં ખમા.
હે રતિભાઈ, ફૂલનો હાર લાવો એના કરતા લેબોનો હાર પહેરાવો, જોવો તો સુહી સુહીને બધું ના ખેંચી નાખો તો માતા મટી દઉં બેઠા બેઠા.
હાચી હાચી.
આખું દુનિયાનું દુઃખ, આખું સમસણ સુહી લાવો, આખું દેશનું સમસણ ભેગું કરવું એ માતા છું.
ખમા માં ખમા.
હું લેબોનો હાર પહેરે જોવો જોવો હોય તો
હાચું મારી. આકાશ પાતાળ એક કરી દીધું માં. ખમા ખમા માં ખમા.
તારા વારી એમ લેબો ડબ્બાથી કશું ના થાય.
મારી. હવે હવે અમારા માતાને શું આપવાનું ભોણું એ
ના થાય.
એ હું તને બધું વિસ્તારમાં દીકરા તૈયાર થઈ ગયું, ટેન્શન ના લઈશ.
બધા કહો.
લખાઈ ગયું બધું.
તારો એક વખત વાર્તો મારા પર પડી ગયો ને એટલે સમજી લેજે કે તારું દુઃખ જે હતું એ હવે સુખના વાયરા વાય છે, હવે સુખના દાડા વાસે, હવે સુખના દાડા વાય છે, હું માતા કહું છું, બરાબર છે ને?
ખમા માં.
જે દુઃખ પડ્યું એને રહેવા દે, હવે છોડ, બરાબર. અને આનું જે જે કષ્ટ છે ને એ કષ્ટનું કારણ કાળકા હતી, કાળી હતી.
હા માં
ચમ મારો દીવો ઓળખાણ નથી થઈ એટલે દીવા થાય અવરા અવરા, બરાબર છે?
સાચી વાત છે. હા માં.
દીવા થાય અવરા. એટલે આ પૂર્વજ જે જાહેર કરે એમનો વધાઈ લો અને મને માતાને ભેગી વધાઈ લો.
હા
વડાઓ જોવું હોય તો લાય હેડે.
મેં કીધું હતું રેલવે જે માડીએ કીધું એમાં તમારે કોઈ હતું એવું પૂર્વજ?
હા, એ મારા દાદા કે રેલવે કપાઈ ગયેલા છે.
એટલે રેલવે માડીએ કીધું કે રેલવેનો એક પૂર્વજ છે તો તમારે.
હા, એટલે ત્યાંથી નદીમાંથી મહારાજે લાયેલા છે.
હા, એન દાદા છે, એન દાદા છે,
હા હા, એટલે રેલવે દાદા કપાઈ ગયા હતા,
મહાણિયા વીર આવે ને. હા
એન દાદા છે.
બરાબર, ઠીક છે.
રેલવે એટલે રેલવે વાળા કપાઈ ગયા એ લાવવાની જરૂર નથી, પણ થયું અવરું. શ્રીફળ તમે અવરું મુકાઈ ગયું છે.
હા
હવે શ્રીફળ મૂકો તો હું કહું તમને બરાબર છે.
હા માં,
તારે ભૂલ કરી તમે. તારે આગળ ચેટલા કપાયા હોય તમે કને લઈને આવ્યા હોય? એકને ઓળખો છો?
સાચી સાચી વાત છે માં.
હે, તમે તમારા દાદાને કહેતા કે આ દાદા આયા, પણ આ દાદા વાસ્તવમાં ના હોય તમને શું ખબર પડે?
બોલ બોલ.
ખાતુ દાદા આયા, મોતી દાદા આયા, એ નહીં આયા, અને કદાચ ભૂરો દાદો આવી ગયા તો તમને શું ખબર પડે?
ખરું માં. ખમામાં. સાચી માં.
તો ભૂરું ભૂરું જ કરે તો.
કોકના.
બોલો જ કરે માં. ખરું ખરું.
વાત સાચી ને?
હા માં,
ઓળખ્યા વગર કોઈ પણ કાર્ય કરો. મેં તમને જેટલું કીધું એનો ખાલી મુઠ્ઠી વાળીને ચાલી જજો હોય તો જાઓ સુખી, બસ સુખી જાઓ.
હા હા માં. હા
દુનિયાની વાતો છોડો, મને વિશ્વાસ મારી પર કરતા હોય તો જાઓ સુખી જાઓ,
હા મારી
હા માં.
આશીર્વાદ છે, સુખી. બરાબર છે ને? મારો એકલો જ હોતો હતો ખાલી તમારા ઘરમાં, હું મારો એકલો જ તમારા ઘરમાં વાર્તો હતો, બાકીનો રહી ગયેલું બધું મારા વાર્તા અધૂરા હતા કારખાના.
હા માં. ખમામાં.
હું એ જ ભૂલ પડી, બરાબર ને?
હા માં.
હા, અને ના ઓળખ્યા એટલે તો કોઈ ઓળખાણ ના થઈ.
માં ના ઓળખ્યા હતા.
વત્તામાં ઓળખાણ ના થઈ એટલે તો રડ્યા છો, ખૂબ રડ્યા છો. તમને મેં ખૂબ રડાયા છે, ડેરે ડેરે મઢે મઢે રડાયા છે તમને. તમે એક મઢ નહીં તો હજારો મઢ કરી નાખ્યા છે, હજારો ભુવા કરી નાખ્યા છે.
સાચી વાત. સાચી માં.
પણ હું કાડકા બેઠી બેઠી હસતી હતી, જોતી હતી, હા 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 મજા આવી ગઈ મને. પણ તારું નસીબ, તારું કરમ ધરમ તો મારા ધામમાં લખેલું છે, નરસાણા ધામમાં,
હા માં,
ખરું માં.
નરસાણા દરબારમાં લખેલું છે કે આ દુઃખ અહીંયા જ નષ્ટ થાય ને અહીંયા જ આનો અંત આવી જાય.
સાચી માં. આનંદ આવી જાય માં.
તો સો ટકા આવી જાય, આવી જાય.
ખમા. આવી જ જાય માં.
કેમ કે લિસ્ટ વાંચી લઈને બેઠો છું, પેઢીઓને લઈને બેઠી છું.
અરે માં,
સાચી માં.
હે
ખમામાં.
પપ્પાને લખવા થયેલો છે મારા એ બધે.
હા, એ આ જ અસર છે. એક ઝોપડી માતા જોજો લે, હા ગોડા બારવારી જગ્યા સ્થાન હાલજો, એ આખું ખાતું છે, બરાબર?
હા માં. હા માં.
અને એક સુરાપુરા છે, એટલે ભાથીજીનું એક ખાતું ભેગું થાય છે, એક ભાથીજી મહારાજ ભેગા થાય છે, બરાબર છે?
હા માં.
એક દીવો એ રહી ગયો છે, હજુ એ ભેગો થાય છે, બરાબર ને? અને એક ખોડિયારનો, ખોડિયાર ખોડિયાર,
હું મોંજી મોંજી રહ્યો.
ખમામાં.
બરાબર છે ને? બરાબર, ભલે રામ.
હા માં.
લે હેડ.
એ.